ગુજરાતના વિવિધ વિસ્તારોમાં સરકારી એટલે કે ભાજપ સરકારના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની સતત અહંકારૃતિ જનતાની અવગણના અને એના કારણે સ્થાનિક કક્ષાએ ન થઈ રહેલા કામો પ્રજાની વારંવારની રજૂઆત છતાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા થતી અવગણના તેથી રોષે ભરેલા અનેક જગ્યાએ અનેક વિસ્તારમાં ભાજપાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સામે લોકોનો જન આક્રોશ ફાટી નીકળ્યો છે લોકો વિસ્તારની અંદર નાગરિકો જ્યારે જાય ત્યારે જનપ્રતિનિધિઓ વાત કરે તો જનપ્રતિનિધિઓનું અહંકારી વલણ તોછવા વર્તાવના કારણે પણ ઘણો બધો આક્રોશ જનતામાં છે અને એના કારણે જ આજે અનેક વિસ્તારોની અંદર ગુજરાતમાં છેલ્લા આપણે ત્રણ ચાર મહિનાથી જોઈએ છીએ રોડ રસ્તાનો મુદ્દો હોય કે વિસ્તારની અંદર બેફામ બેરોકટોક ચાલતો દારૂ ડ્રગ્સનો વેપલો હોય કે મહિલાઓના મુદ્દા ઉપર સરકાર તરફથી ન લેવાતા પગલાં હોય કે કાનૂન વ્યવસ્થાની સંપૂર્ણપણે ધજિયા ઉડી ગઈ હોય અને છતાં જનપ્રતિનિધિઓ કુમકર્ણ નિંદા હોય આ તમામ બાબતોને લઈને ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ લોકોનો આક્રોશ ખુલીને બહાર આવી રહ્યો છે આ દેખાય છે લોકતંત્ર માટે આ સારી વાત છે ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપાનું શાસન અને ભ્રષ્ટ શાસનના પાપે લાખો નાગરિકોના પોતાના હક અને અધિકાર ઉપર તરાપ મળી રહ્યા છે ત્યારે જે રીતે સરકારની નીતિને નિયત વિરોધી છે ખેડૂત વિરોધી છે યુવા વિરોધી છે એના કારણે ઠેર ઠેર લોકોનો આક્રોશ છે ત્યારે હું સ્પષ્ટપણે માનું છું જાહેર જીવનના વ્યક્તિ તરીકે કે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ માત્ર ખાસ કરીને સરકારનું વલણ જે રીતનું છે આવો કે જનતાની અવગણના કરવી એ એ બાબતમાંથી એ બહાર આવે સેવા સદનો મેવા સદનોમાંથી રોક લાગે ભ્રષ્ટાચાર ઉપર રોક લાગે અને ગુજરાતના નાગરિકોની વાત સાંભળવાની શરૂઆત થાય એ જરૂરી છે નક્કર ગુજરાતમાં આગામી દિવસોની અંદર મોટા પાયે લોકોનો રોષ પાતી નીકળશે અને એનો ભોગ સીધો સરકારી પક્ષના સત્તાધારી પક્ષ એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે એવું મને દેખાઈ રહ્યું છે